આ જે બહેનો છે, પ્રજ્ઞાચક્ષુ બહેનો આવ્યા છે અને એને કાબિલે દાદ દેવું પડે. બહુ સરસ ટેસ્ટ બનાવ્યો છે. અંધ હોવા છતાં દરેક વસ્તુનો ટેસ્ટ એટલો સરસ જળવાઈ રહ્યો છે. ચાપડી, ઊંધિયું, પછી મુઠિયા, નૂડલ્સ અને એકદમ પરફેક્ટ ટેસ્ટ, જેને દેખ્યા વગર પણ એ એટલું સરસ બનાવેલું છે. ખરેખર એ ધન્યવાદને પાત્ર છે.
સૌથી વધારે ટેસ્ટ કેનો સારો લાગ્યો?
ના, બધી વસ્તુ સરસ છે, સરસ છે બધી. ગાજરનો હલવો બનાવ્યો, પછી ચાપડી ઊંધિયું, અહીંયા મુઠિયા, આટલો હજી તો આમ બાકી છે. પણ ખરેખર જેટલી વસ્તુ છે એ બહુ સરસ બનાવી છે અને એને કુદરતી અંદરથી જે પ્રેરણા મળતી હશે અને સરસ બનાવ્યું છે. હું હજી મારે બહેનોને પૂછ્યું છે કે તમે કઈ રીતના આવી રીતના અંદર મસાલાના કઈ રીતના એડ કરો છો?
મારી રેસીપી છે બીટના લાડુ. સૌ પ્રથમ તેની સામગ્રી: બીટ, માવો, ઘી, ખાંડ, એલચી પાવડર, ટોપરું અને દૂધ. હવે બનાવવાની રીત: સૌ પ્રથમ બીટને છીણી છાલ ઉતારી લેવાની, ત્યારબાદ પાણીમાં ધોઈ નાખવાના, પછી તેને ખમણી લેવાના. ખમણીને સાવ પાણી નિતારી તેને શેકી લેવાનું. પછી થોડુંક શેકાઈ જાય એમાંથી પાણી છૂટે, પછી એમાં ઘી નાખવાનું. ઘી નાખીને બ્રાઉન કલર થવા દેવાનો, ત્યાં સુધી શેકવાનું. પછી એક સાઈડ માવો શેકી લેવાનો સેજ ઘી નાખીને. પછી માવો શેકાઈ જાય, પછી બીટ શેકાઈ જાય, પછી બીટમાં છે ને દૂધ નાખવાનું. બ્રાઉન કલર થઈ જાય પછી દૂધ નાખ્યા પછી દૂધને બળવા દેવાનું અને દૂધ બળી જાય પછી તેમાં ખાંડ નાખવાની અને ખાંડ નાખ્યા પછી હલાવી 2 મિનિટ રહી ગેસ બંધ કરી દેવાનો અને ગેસ બંધ કરી દીધા પછી તેને અડધો કલાક ઠંડુ થવા દેવાનું. ત્યારબાદ એમાં ટોપરું, માવો, એલચી પાવડર એ બધું મિક્સ કરી લેવાનું અને પછી તેના લાડુ વાળવાના અને લાડુ વાળી જેમ આપણે ખસખસ લગાડીએ છીએ એમ ટોપરું લગાડવાનું અને ટોપરું લગાડ્યા બાદ ઉપર બદામ ચોંટાડવાની. આ છે બીટના લાડુની રેસીપી.